રાજીનામું આપો,
તડીપારને સંસદમાંથી.
તડીપાર કરો, તડીપાર કરો.
મુર્દાબાદ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ! તડીપાર રાજીનામું આપો! તડીપાર રાજીનામું આપો! અમિત શાહ રાજીનામું આપો! બાબા સાહેબ આંબેડકર મુર્દાબાદ! અમિત શાહ મુર્દાબાદ! તડીપાર રાજીનામું આપો! તડીપાર રાજીનામું.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય.
સમાજ એકતા, સમાજ એકતા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
Okay, okay, roll.
गृहमंत्री के अपशब्द पर जो संपूर्ण गुजरात ही नहीं तो भारत में भी इस तरह का आंदोलन चालू हो गया है और सभी अपने अपने परिसर में जो निवेदन माननीय कलेक्टर साहब को जो दिया जा रहा है, उसी तरह से आज गुजरात में भी राजकोट जिले के माध्यम से आज संपूर्ण एक होकर, संपूर्ण बहुजन समाज एक होकर आपको एक निवेदन दे रहा है। आप इसके ऊपर उच्च से उच्च गौर करके आप ऊपर तक भेजने का प्रयत्न करें, सभी लोगों को सहकार्य करें। राष्ट्रपति साहब को भी निवेदन दिया है और इसके बाद
પોલીસ કમિશનરે ફરિયાદ નોંધાવવા માટે જવાનું છે.
FIR दर्ज कराने की तैयारी चल रही है।
સાહેબજી.
નમસ્કાર સાહેબ.
લ્યો સાહેબ, આ ફરિયાદની કોપી છે. તમને નકલ રવાના કરે એટલે પોલીસ કમિશનરમાં.
સર, ગત 17 તારીખે અમિત શાહે જે સદનની અંદર જે નિવેદન કર્યું છે એ સ્ફોટક છે અને બહુજન સમાજ ભારતની અંદર આંદોલિત છે. એને ખાળવા માટે આપને વિનંતી કરવા આવ્યા છીએ કે મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાને આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જલ્દથી જલ્દ અમિત શાહ ઉપર કાર્યવાહી કરવામાં આવે, એમનું રાજીનામું લેવામાં આવે અને એમની ઉપર એટ્રોસિટી એક્ટ 3(1), 3A, V મુજબ ગુનો દાખલ થાય એવી પણ અમારી માંગ છે. તો આપને ખાસ યાચના કરીએ છીએ, વિનંતી કરીએ છીએ કે અમારી માંગ મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા વિનમ્ર વિનંતી.
સાથે એક મિનિટ.
અને આજનો જે દિવસ છે સાહેબ, ખૂબ જ અગત્યનો દિવસ છે. આજના દિવસે મસીહા પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મનુસ્મૃતિનું દહન કર્યું હતું અને એ જ મનુસ્મૃતિના ફેવરની અંદર અમિત શાહ સદનની અંદર જે બોલ્યા છે, મનુસ્મૃતિના શબ્દો બોલ્યા છે, મનુસ્મૃતિના વાહક તરીકે બોલ્યા છે, એના સંદર્ભમાં પણ અમે આજે આવેદનમાં લખ્યું. ધન્યવાદ, આભાર, જય હિન્દ.
વિશેષમાં કહેવાનું એ છે સાહેબ કે ગલી મોહલ્લામાં કાચામાં ગુંડાઓ, બુટલેગરો આવો બે બે શબ્દ બોલતા હોય છે, અનુસૂચિત જાતિ સમાજ વિરુદ્ધ પણ અત્યાચાર કરતા હોય છે, બાબા સાહેબ વિશે પણ બોલતા. આપણે સમજીએ અબોધ છે, જેને સંવિધાન વાંચ્યું નથી, બરોબર, એના માનસિકતા મનુવાદી હજી છે. પણ એક સંસદની અંદર જેની પાસે સંવિધાનિક હોદ્દો છે અને ગૃહમંત્રી થઈને એ પદ ઉપરથી તે પોતાની ગરિમા જાળવી શકતા નથી અને જાહેરમાં, બરોબર, જેની નોંધ લેવાય છે, બરોબર, મીડિયામાં લેવાય છે, છાપામાં જ્યાં પણ આવતી હોય, પણ સંસદના જે કંઈ દસ્તાવેજ એમાં નોંધ લેવાતી હોય અને એમાં હાંસી ઉડાવીને એવા બોલતા હોય કે આંબેડકર આંબેડકર બોલવું ફેશન થઈ ગયું છે. આ ફેશન છે? જે લોકો પીડાય છે, જે કચડાયેલા છે, જે લોકોને ગામની બહાર અંદર ગામની અંદર રહેવાનો અધિકાર નહોતો, સારું પાણી પીવાનો અધિકાર નહોતો, એમને અધિકાર અપાવ્યા. ભારતની જે મહિલાઓ અત્યારે જે નોકરી કરી રહી છે એ thanks to Baba Saheb. બાબા સાહેબે હિન્દુ કોડ બિલ લખ્યું એટલે ભારતની મહિલાઓ અત્યારે સારી નોકરી, પ્લેન ચલાવી શકે, કલેક્ટર બની શકે છે, રાષ્ટ્રપતિ બની શકે છે, પ્રધાનમંત્રી બની શકે છે. અને આવું જે બાબા સાહેબે તમામ સમાજ માટે કામ કર્યું છે અને એમની આવી હાંસી ઉડાવી, ઠીક છે, ભાજપ કોંગ્રેસની જે લડાઈ હોય અમે એમાં કોઈ વિરોધ નથી અમારો, તમે તમારું રાજકારણ કરો, પણ રાષ્ટ્રીય નેતાઓની વચ્ચે શું કામ લાવો છો તમે? આવું કોઈ બીજા કોઈ ભગવાન વિશે બોલ્યું હોત અત્યારે માહોલ શું હોત દેશમાં? તમે જે કાંઈ હિન્દુ મુસલમાનનો વિશે દંગા લડાવો હોય, તમારું જે કાંઈ રાજનીતિ હોય, અમે એમાં કાંઈ પડવા નથી માંગતા. અમારું એટલું કહેવાનું છે, જે કાંઈ રાષ્ટ્રીય નેતા, કોઈ પણ રાષ્ટ્રીય નેતાઓનું આવું જાહેરમાં અપમાન ન થવું જોઈએ, આવા લોકો અપમાન ન કરવા જોઈએ, નહીં તો આવું અપમાન કરશે એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નહીં આવે તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. અને આ ખાલી આવેદનપત્ર નથી, આ અમારો આક્રોશ છે, આખા દેશની અંદર છે. આ અત્યારે આવેદનપત્ર ફરિયાદ દેવા આવ્યા છે. આમાં જો અમિત શાહ રાજીનામું નહીં આપે કે માફીનો સમય જતો રહ્યો છે, અઠવાડિયું થઈ ગયું, માફી એને માંગી નથી, હજી પોતાના શબ્દ પાછા લીધા નથી, તો હવે રાજીનામું આપે અથવા તો એની ઉપર રાષ્ટ્રદ્રોહનો એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે. આ બેમાંથી કોઈ એક વસ્તુ કરવામાં નહીં આવે તો આનો જે કાંઈ ભડકા અહીંયા આગ લાગશે, આની રાખ દિલ્હી સુધી પહોંચશે.
રમેશભાઈ.
સમસ્ત અનુસૂચિત જાતિ જનજાતિ સમાજના આગેવાનો, સંગઠનો, રાજકીય, બિનરાજકીય તમામ જે ભારતના સંવિધાનને માનનારા લોકો તમામ એકઠા થયા છે. એનું કારણ એક જ છે, આ દેશની અંદર મનુવાદી વ્યવસ્થા હાવી થઈ રહી છે. જ્યારે રોડ ઉપર કે ગલી મોહલ્લાના લોકો જ્યારે અનુસૂચિત જાતિ સમાજ વિશે બોલતા હોય અને બાબા સાહેબ વિશે પણ ઘણી વખત સંવિધાન વિશે પણ બોલતા હોય, પણ હવે દેશની સંસદની અંદર જે સંવિધાનિક હોદ્દો ધરાવે છે એવા ગૃહમંત્રી પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે રાષ્ટ્રીય નેતા છે અને તમામના નેતા છે, એના વિરુદ્ધમાં પણ ન સાજે તેવું અપમાનજનક ટિપ્પણી કરી અને આ દેશમાં ઉગ્ર આંદોલન ઊભું કરવાની જે ષડયંત્ર કરી રહ્યા છે, લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, આ જે કાવતરું કરી રહ્યા છે, આવું કોઈ ભવિષ્યમાં બીજો કોઈ કરે નહીં એના વિરોધમાં આખા ભારતમાં છેલ્લા એક અઠવાડિયાથી વિરોધ પ્રદર્શન તમામ સમાજના લોકો, તમામ પાર્ટીના લોકો કરી રહ્યા છે. અને માફીનો સમય હવે જતો રહ્યો છે. માફી માંગવાની એમને જે કાંઈ લોકોએ, આગેવાનોએ, તમામ સંગઠનના લોકોએ વિનંતી કરી હતી કે ભાઈ માફી માંગો, પણ એ માફી માંગવા માટે તૈયાર નથી કે આ લોકો મનુવાદી લોકો છે, એટલે મનુવાદી લોકો કોઈ માફી નથી માંગતા.
એટલે આ દેશની અંદર જો સંવિધાન લાગુ હોય, લોકતંત્ર હોય અને દેશની જે જનતાની સરકાર હોય, તો આ જનતાને અને દેશની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે હવે અમને અમિત શાહનું રાજીનામું જોઈએ છે. અમિત શાહ રાજીનામું આવે અથવા અમિત શાહ વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને દેશદ્રોહનો ગુનો દાખલ કરવામાં આવે. અને દેશદ્રોહનો ગુનો દાખલ નહીં થાય, અમિત શાહ રાજીનામું નહીં આપે ત્યાં સુધી આ હક અધિકારનું અને સંવિધાનને જીવતું રાખવાનું આંદોલન ચાલુ રહેશે.
अभी कलेक्टर ऑफिस में जाके जो आज संविधान के माध्यम से संसद में आपको जाने का जो मौका मिला है और संसद में जाने के बाद संविधान निर्माता महामानव डॉक्टर बाबा साहब आम्बेडकर के बारे में जो अपशब्द बोले जा रहे हैं, बीजेपी तथा गृह मंत्री इनके मन में, इनके दिल में जो संविधान और बाबा साहब के प्रति जो घृणा निर्माण हो रही थी, आज ये लोगों ने संसद के अंदर स्पष्ट कर दिया कि ये लोग कितने संविधान के विरोधी है। इस विषय को लेकर केवल राजकोट और गुजरात ही नहीं, संपूर्ण भारत देश आज इनके विरोध में प्रदर्शन बता रहा है। उसी तरह से राजकोट में भी अनुसूचित जनजाति और जितने भी राजकीय, धार्मिक, भारतीय बौद्ध महासभा, समता सैनिक दल, कांग्रेस भी जितने भी पक्ष है, ये सब लोगों ने एकजुट होके आज 25 तारीख को कलेक्टर ऑफिस में निवेदन देने का जो निर्णय लिया है तथा ये दे रहे ना इसको भी कमिश्नर को तथा कमिश्नर को एक एफआईआर दर्ज करने का अभी तैयारी चल रही है।
कमिश्नर को कंप्लेंट दे दो।
तो सभी से विनंती है कि इस कार्यक्रम में ज्यादा से ज्यादा संख्या में उपस्थित रहे, ऐसा मैं सबको आमंत्रित करता हूँ। जय भीम, नमो बुद्धाय।
આજે કલેક્ટરે, કમિશનરે આવેદન દેવા જવાનું.
આજે અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ સમુદાય જિલ્લા રાજકોટ દ્વારા જે ગત તારીખ 17ના દિવસે આ દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી, જે ટિપ્પણ કરવામાં આવી છે, એના વિરોધની અંદર પૂરા ભારતની અંદર, પૂરા ભારત વર્ષની અંદર આખો બહુજન સમાજ આંદોલિત છે, એના વિરોધમાં આજે અનુસૂચિત જાતિ એસસી એસટી સમુદાય એના વિરોધમાં આવેદન આપવા કલેક્ટરને આવેદન આપશે અને એના માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયાજીને આવેદનપત્ર પહોંચાડીશું. એમાં અમારી ત્રણ માંગો છે. વિશેષ કરીને અમિત શાહ રાજીનામું આપે, ત્યારબાદ એમની ઉપર એટ્રોસિટી એક્ટ, અનુસૂચિત જાતિ અધિનિયમનું જે એક્ટ છે એ હેઠળ 3(1)(v) મુજબ એમના ઉપર ગુનો દાખલ થાય અને ત્યારબાદ એ આ દેશના ગૃહમંત્રી રાજીનામું આપે અને આ દેશની અંદર જે બહુજન સમાજ આંદોલિત થયો છે એને શાંત કરવા માટે માત્ર એક જ રસ્તો છે કે રાજીનામું આપે અને પુનઃ પાછા એ ભાઈ અમદાવાદમાં આવી જાય, એટલી અમારી આક્રોશભરી માંગ છે. અને આજનો જે અમારો આ કાર્યક્રમ છે એ જન આંદોલન રેલીના સ્વરૂપમાં છે, ટૂંક જ સમયમાં ચાલુ થશે અને આ દેશનું મીડિયા પણ નોંધ લઈ રહ્યું છે, એની પણ અમે આભારી છીએ. અને વિશેષ કરીને સદનની અંદર જ્યારે મુદ્દાને ભટકાવવામાં આવે છે ત્યારે આવી ઘટનાઓ બને છે. મુદ્દાથી ભટકાવી અને આ દેશને આંદોલિત કરવાનું, બહુજન સમાજને આંદોલિત કરવાનું આ એક ભયાવહ ષડયંત્ર સરકાર દ્વારા રચેલું છે. ધન્યવાદ, આભાર, જય ભીમ.